પ્રાંતિજ ખાતે ખેતરવાળા મેલડી માતાજીનો 13મો પાટોત્સવ ભવ્ય ધામધૂમથી ઉજવાયો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ ખાતે રેલવે સ્ટેશન નજીક જીઈબી પાછળ વાગડામાં આવેલ પૌરાણિક ખેતરવાળા મેલડી માતાજી મંદિર ખાતે આ વર્ષે 13મો પાટોત્સવ ભવ્ય ધામધૂમ અને ભક્તિભાવ સાથે ઉજવાયો હતો. પાટોત્સવની શરૂઆત આસો સુદ ચૌદસ તા. 6 ઓક્ટોબર, સોમવારના રોજ માતાજીની ભવ્ય નગરયાત્રાથી કરવામાં આવી હતી. ધ્વજદંડા, ઘોડેસવારી અને ભજન કીર્તનની ગુંજ વચ્ચે પ્રાંતિજ શહેરના મુખ્ય માર્ગો પરથી માતાજીની શોભાયાત્રા નીકળી હતી. ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી માતાજીના દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. સાંજે યોજાનાર ભવ્ય લોકડાયરોમાં ગુજરાતના જાણીતા કલાકારો વિજય સુવાળા, કિરણ જોનુમ અને જુનિયર બચ્ચન ઉપસ્થિત રહેવાના હતા, પરંતુ અચાનક પડેલા વરસાદને કારણે લોકડાયરો કાર્યક્રમ તાત્કાલિક રદ કરવામાં આવ્યો હતો. તેમ છતાં ભક્તોએ મંદિર પરિસરમાં ભજન અને આરતી દ્વારા માતાજી પ્રત્યેની શ્રદ્ધા વ્યક્ત કરી હતી. 7 ઓક્ટોબર, મંગળવારે સવારે સપ્તકુંડી યજ્ઞ યોજાયો હતો, જેમાં યજમાન પરિવાર તથા ભક્તોએ ભાગ લઈ ધાર્મિક લાભ મેળવ્યો હતો. સાંજે 1051 દીવડાની મહાઆરતી ઉતારવામાં આવી હતી. આ પ્રસંગે વિવિધ ધાર્મિક તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા અને ભક્તો માટે પ્રસાદ વિતરણની વિશાળ વ્યવસ્થા કરવામાં આવી હતી. મંદિરના જય માડી પંકજભાઈ રાવલે જણાવ્યું કે ભક્તોના ઉત્સાહને વરસાદ પણ થંભાવી શક્યો નહોતો. લોકડાયરો રદ થવા છતાં ભક્તોએ માતાજીના દર્શન કરી ભજન અને આરતીમાં જોડાઈ પ્રસન્નતા વ્યક્ત કરી હતી.